અહીંયા તો જોરદાર પબ્લિક આવે. અને આ જો આ મેળો તમે જોરદાર. તો આપણે આવી ગયા તરણેતર મેળામાં. તમે મેળાનો સીન જુઓ. હજી તો મેળામાં પહોંચ્યા જ છીએ. આ તમે આગળ આગળ જોતા ઓલા કણા હજી સગદોરે જવાનું છે. તો આ તમે જોવો મેળાનું વ્યૂ. અને ઓલા બે ભાડ્યા જાય, ભાગ્યા જાય. અને આપણે એમની વાય વાય આ જુઓ. આ અમે સોચરા પડ્યા હતા, આપણને લાગે એવું હારે નહીં ખાવા દે. આ તમે જુઓ. અહીંયા આ જગદોર આ રાઈડમાં હોય તો આપણે બેહવું છે. આજ પહેલો જ એટલે પબ્લિક બહુ ઓછું છે. આ જુઓ તમે, મોજ આજ મોજ કરવાની. આ આખી રાત મેળામાં જ રખડવાનું છે અને મોજ જ કરી લેવાની છે. આ પબ્લિક જ એવડું આજ, કારણ કે આજ ગરદી ઓછી એટલે આજ પબ્લિક ઓછું આવે. એટલે આજ તમે જુઓ. તો ફાઇનલી મંદિર આવી ગયા દર્શન કરવા. અને આમાં આવું પાણી પીવું, હાથ પગ ધોઈ. આ ભાઈ પાપ ધોવે, આને કેવું હું. આ તમે જુઓ, આપણે આવી ગયા મંદિરે. અને આ ભાઈ કે ફોટા, અને આમ ફોટા પાડવાનું ચાલુ કર્યું. આ તમે જુઓ, પેલા આપણે અંદર દર્શન કરીએ, પછી મેળાની મોજ માણશું આખા મેળાની. તો ફાઇનલી અત્યારે આવી ગયા મેળામાં. ઓલા કણા મંદિરે દર્શન બર્શન કરીને હવે આ જો આ મેળાનું, કારણ કે આજ તો બહુ પબ્લિક ઓછું છે, આજ બહુ પબ્લિક ઓછું. એટલે આ તમે જુઓ, આ બધી રાઈડો અત્યારે બંધ છે. આ તમે જુઓ, આ બધી રાઈડો અત્યારે બંધ છે, કારણ કે પબ્લિક પૂરી. કાલે આ બધી રાઈડો ચાલુ થાય. હા, કાલે આ બધું ચાલુ થાય એટલે વાર લાગે. અને કાલે કરશે તે બધું ચાલુ. આ બધું અત્યારે સ્ટાર્ટ કરે છે. પબ્લિક તો તોય આજ ઘણું બધું પબ્લિક આવ્યું છે. તો ફાઇનલી આમાં બેવાનું નક્કી કર્યું આપણે. બીક તો બહુ લાગે છે, પણ કોને કેવું. તો ફાઇનલી આમાં બેવાનું નક્કી કર્યું. આ ચાર ટિકિટ આપી અને આમ થઈ અને જોઈ. તો ફાઇનલી આમાં બેવડું આપણે ફાટીને તો હાથમાં તો આવી જાય તોય બેવાનું થાય, તોય આમાં મોજ લેવાની છે. ફાઇનલી આમાં બેન આવી ગયા અને તમે હાઈકું ને મને. અને તો આ છે હકડા હકડા જતા નથી. રાયડું એલી પાડી કે મારું ઘરું હોય તો બે ગયું. આ તમે જુઓ, રાયડું એલી પાડી મારું ઘરું હોય તો બે ગયું. તો આમાં બે ગયા અમે, ધીરે ધીરે જાય ઉપર. આ તમે જુઓ, ધીરે ધીરે અમે જાય ઉપર. અને આ જો આ મેળો તમે જોરદાર. અને આ અમે રાહ જોઈને ઊભા છે. આ તમે જુઓ. અને આ બે સીટીઓ મારે. બાપો બાપો. તો એમ કરાયા તો આપણે એમ કોઈ આ ધીરે ધીરે થોડું પબ્લિક થતું જાય છે. આ તમે જુઓ, ધીરે ધીરે પબ્લિક થતું જાય છે ભેગું, કારણ કે જેમ ટાઈમ થાય છે એમ પબ્લિક ભેગું થાય છે. આ તમે જુઓ.
હવે આ ઉડકું.
મેડમ, મેડમ, યામાં ચલાવો.
તો આ તમે જુઓ, આ બધી રાઈડો ચાલુ છે. આ ચક્કર, આ ઓલી ચકડી અને આ ચા
टिकट लीजिए, टिकट लीजिए।
અને આ બધું.
टिकट लीजिए, बुलेट वाले
તો ફાઇનલી અમે આ રાઈડમાં બેવાનું છે. અમે બે આ રાઈડમાં અને આ બેરો આમ આંગળી ઊંચી કરી દો. આ બેરો અમે આ રાઈડમાં બેવું છે અને આ ભાઈ છે અને આપણે શું બેવશું. આ રોવા આ છૂટા હે ઓલા ખીલ્લી ગાય ઘડ્યા. આ તો જો આવી ગયા ફાઇનલી આ રાઈડમાં અને આ લો સાઈડ આવી. હાલો આ એ બસ આવી જાય, આંગળી ઊંચી કરી લ્યા. આ ફરીની રાહ હે, આમ કરી દે. હાલો આ બી અહીંયા બેઠા હે અને અમે બે આવી બેઠા. હાલો આ બે તો જે હકડા ને રહેતા એ અમારું આ ફેરવે હાથેથી હાથેથી ફેરવા. જો તો આમ પાછો થઈ ગયા હાટા પાટા. એ કે મને આમાં હું એમ આવતો રહ્યો અને એ બેઠો એમાં. તો આપણે હાથે ફેરવે. તો અમે ધીરે ધીરે ફરવાનું થયું હોય ચાલુ. તો આ ભાઈ કહેતા કે એક આટો ફેરવાઈ ગયો અને આવી ગયા નીચે. અને આ બધા ઉડે બોલા. અમે આમાં બે ગયા છીએ આમાં આપણે. શું કહું મોટભાઈ, આને પહેરાવી દીધું હતું. આ ભાઈને એની ભાષા સમજમાં આવતી એવું લાગે મને. અને યારું પકડી લાવ્યો. હાલો, આ ટીકિયા કરી દો. અને આ ભાઈ શિંગડા લે, એને ક્યાં ગયા શિંગડા લઈને જવું છે? હવે માઠું લાગે.
આમાં ટાવર તો આવતો નથી.
અને આના ટાવર જોઈએ. આ ભાઈ અને આપણે એમની વાય વાય એક ઓલો મુંગટ ગોતો તો મુંગટ ગોતી રાજા બની લે રાજા. આ કેટલા ની કરાય છે. તો આ આવી ગયા પાછા રાજા કિંગ.
आगे बढ़ के लीजिए टिकट, आगे बढ़ के लीजिए। નાના નાના છોકરા की ટિકિટ લાગી, નાના છોકરા બાપા થી, નાના છોકરા બાપા થી. ચલાવ જલ્દી ચલાવ, ટિકિટ લેगी ચલાવ, अपना अपना ટિકિટ લેगी चलेगी, बहुत कीजिएगा।
100 રૂપિયામાં, 100 રૂપિયા હું આપે ભાઈ અહીંયા?
50 રૂપિયા.
હા, 100 રૂપિયા હું આપે? હા, 100 રૂપિયામાં 1000 રૂપિયા આપે. 2 મિનિટ ટીંગે લેવાનું.
તો ફાઇનલી પાછા આવી ગયા મેરામાં ફરીને. મારો હાથ ગઈ ગયો, મારો હાથ ગઈ ગયો એટલે પાછા આવી ગયા મેરામાંથી. મંદિરે કરી બેહવા આવ્યા એટલે બાકડો તો આ ભાંગવાના હે, મને એવું લાગે જોઈ કરે. અને આ તો આ કિંગ કિંગ જેવું તેનું મોટું લાગતું નહીં. તો હવે કંઈક મેળાનું ટ્રાફિક થતું રહે. આ જોવો તમે, મેળાનું કંઈક અમે કંઈક ટ્રાફિક થતું રહે. આ ધીરે ધીરે મેળાનું ટ્રાફિક બહુ થતું રહે. હાથ ગઈ ગયો મારો રાડું પાડી પાડી. હા, અને આ જો રાજા જાય પાછા. આ રાજા રાજા ગયો. હાલો. આવી મોજ છે મેળાની હો. તો અમે જવાનું આપણે આવી લાઈનમાં. કાલો આ આપણા સબસ્ક્રાઈબ હે. હાય કીધું ભાઈ, હાય હાય. આ આપણા સબસ્ક્રાઈબ મિલી ગયા આપણને. હરી ફરી ઓલી નાસ્તો એટલે રિયાઝ થાય આપે. હરી ફરી મજા આવે. હું જોઈ લેવા આવતા આ બી અહીંયા થાય ને. તો 12 વાગી ગયા, 1 વાગવા આવ્યો ઓલમોસ્ટ, અને નીકળી ગયા અમે પાછા રાઉન્ડમાં મેરાનો મોજ માણવા. અમે નીકળી ગયા મોજ માણવા. તો અહીંયા બધા કરે નાસ્તો. પ્રોગ્રામ થઈ ગયો બંધ. તો આ ઊભી બજાર છે ઠેઠ ઓલા કણે સુધી, અને આ ભાઈ એટલો મોજમાં છે. આ શેરી ઠેઠ ઓલા કણે સુધી છે અને વાયા પણ ઘણી બીજી છે.
તો ભાઈઓ તથા બહેનો, બેસવાની સંપૂર્ણ વ્યવસ્થા સાથે આ
એટલે આ સગવડ રાખ્યું. તો ફાઇનલી અમે 2 વાગી ગયા અને અમે જવાનું છે, તો અમે જવાનું ઘરે. તો ઘરે નીકળી, હાથ બાથ બધું ગઈ ગયું. અમે ઘરે નીકળવી. તો ફરીવાર ટાઈમ મળશે તો ફરીવાર આપણે આવશું મેળામાં અને ખૂબ મજા કરશું. તો બાય બાય અને કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.